મારો બેટો બહાર જ આવતો અને કોઈ સાધન મળતું નહીં. સ્ટેશન હોમમાં જતો કે વખન ઉભો રહો, વખન ઉભો રહો. કેનો ફોન આવ્યો? મેં તો ગફુરજી છે. હેલો, શું કરો છો? કેમ ફોન કર્યો? હા, નહીં ખબર કોઈ તારા મન તો. ના હોય. કેમ, શું શું એ તો કહો. હા. હા, શું કહો છો, બોલો. ના ના, આવું કેમ બોલો છો? તમારી જીવન છે, 100 વર્ષ છોકરા પણ તમારે બાકી નહીં પડ્યા. હા. હા, શું કહો, બોલો. પણ હું તો બહાર જતો હતો થોડોક, પણ હેડો તો આવો, હેડો, તમે મોદા પડ્યા છો એટલે. હાર હેડો તો હું આવું, એકલો આવું કે બીજાને લેતા આવું? પેલા શું નામ છે, કલ્યાણજીને ને ઓલા શંકરજીને લેતા આવું? હાર હેડો, આવું હેડો. એટલે પેલા ગફુરી થોડાક મોદા પડ્યા હતા, મારા ફોન આવ્યો હતો.
એવું એમ?
હોવે, મને કહે કે મારે રોડ લેવા આવો. હું ગોમ જતો હતો પણ તો એને રોડ લેવા બોલાયા છે.
એવું એમ? તો આ ભાઈ કોણ છે?
આ તો અહીંયા કોઈ ખબર ઓળખાય છે, મેં ફોનમાં વાતો કરતો વાપર્યો હતો.
અહીંયા લેવાનું છે એમ?
હોવે.
તો લઈ લો.
અને આપણે હું શું કહું?
હા.
આપણે પેલા શંકરજીને લીધે સારું હતું, અહીંયા કોઈ ખબર હોય ત્યારે આપણે દબોર લીધી અને આપણે હવે અહીંયા લઈ જાય હારે હારે. બોલો, આપણે હારે હારે.
હવે તો ફોન કરો, હેડો.
ફોન નહીં કરો, આપણે ઘરે જઈને હાથ દાવા ડાયરેક્ટ.
હા, હેડો, ઘરે જાઓ.
એમ હારું.
એ છોકરા, એ છોકરા, ના.
શું છે, મરી ગયા છો? કોઈ કોમે નહીં કરવા આલતા?
અલ્યા, કશું પાણી લાય.
કોણ તો આવું જ હોય.
એ માર્યો પર કુસુમ કે જો ભમરાળા.
આ નહીં દેખાતો?
ઓય, ઓય. અને હું શું કહું છું?
હા.
હવે મહેમાન આવેરા છે પાછા.
કોણ?
તેમાંથી ફોન કર્યો હતો. બટી.
હા.
અલ્યા, મહેમાનને ફોન કર્યો એટલે લ્યા. હવે હમાસા લેવાનો તું કોકને પ્રભુ. એ હવે તો ઉપર લઈ જા. તરત છે મારો હાથ હજી.
હલો, કેટલા રહ્યા? આવો રાહે, આવે રાહે, આવે રાહે.
કોણ આવે રે?
ભેબોજી.
એટલે ઈ વળી ચાંદના આવી રહ્યો છે, હોજ પાડીને આવી છે.
ભેમાજી.
હા.
તમે લઈને તો હેડ્યા છો, પણ આ ગફુરજીનું કેટલે રે ખેતર કેટલે છે?
એટલે આ તો નવા નવા ક્ષેત્રમાં રહેવા આવ્યા છે, મેં પાડ્યું ને મહેમાને પાલ્યું છે.
આગળ છે.
ટુકડું જ છે ને?
ટુકડું જ છે.
એટલે હેડાડી હેડાડી મહી છે તમે.
એમ.
હા, આવ્યું આવ્યું છે. કેટલે આવ્યું ચાર ના પણ આ તો.
હું તો ગોમ લાતો તો મારા બેટા મન તો કે મુકે મોદો છે તો મારે કે
ભુવન પાછા વધારે બીમાર છે ને એટલે હમાસા લેવા જરૂરી છે એમ.
હોવે ને. ને વળે કદાચ તપકી ફપકી લે તો આપણા ગામમાં મહિનો વધી જાય બીજું.
હા, તો પછી કાલના દાડો કોઈ કહી જાય કે મારા આમ તો કાંઈ ભેળા રહેતા હતા અને આટલા મોડા તો સમાચાર લેવાય ને જાય.
હા, હા, શું વાત તો બધું. એટલે આ હોય ને તો બે પેલા જો લાકડા ગાળી ઉપર મેણી ઢોચીને તંબુ ગાલ્યો છે.
ઓ, આ તમે બુરો ક્ષેત્રમાં તો ઈ જ રહેતા હશે ને પોતે તો.
હા, લગભગ ઈ જ લાગે છે.
ઓય, પણ એટલે એ ગોમ થોડી કેમ આવા માઈન પડ્યા છે રે?
કાઠું કર્યું છે. શીખર મારા બેટા
અને મોડા આડા હશે તો કટાઈ લઈને પતી જાય તો ગોમમાં હોય તો ફેર ના પડે?
હોવે જ પડે ને તારે ઘણા બધું પડે.
ઘણો ફેર પડે. તો પછી હવે મહેમાન ગતિ ના સુબાનો હગા વાળા આબુ તો બિચારા ચમ ચમ આવે હોય ક્ષેત્રમાં.
હા, પછી બદના આવે. અને હાલ પાછી હેડા છે મિની સીઝન એટલે
પાયા વગર છે આવે.
હા, આનો તો વરસાદ પડ્યો હેડે એવું નથી એને.
મી પડ પડ કરે છે. હા,
હેડા વાય છે.
એડા તો લાગે મોડા વાયા છે. કોણ નોના છે નહીં?
ઓ આઈડા એને ગફુરજી ના થાય.
હા, ગફુરજી. હા હા હા.
તમારા ઉપર ફોન આવ્યો તો વધારે બીમાર છે કોઈ કીધું જ?
ના, બોલીએ નતા કરતા, ઢો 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 થતા કરતા.
ઓહો,
એમ કીધું હમણાં ગયા, એ હે ગયા, એ
હા, શેલી ઉપર
ના હોય
હે ગયા,
છે પૂરા થાય એમ છે.
તો
પણ એ તો રહી ગયા, રહી થોડા હાથ.
નેટ 5 વાર ગાડી છે કોણ?
હા, નેટ હોદવાર કાઢજે.
કોઈ સારી ઘરે મને તો લાગે
ના,
તો.
આપણા ફરજમાં આપણે જવું પડે.
હા હા.
આવું નહીં રસ્તે જવાનું છે. કશું કેવું કલાક દે તો પછી
મારો બેટા મહેમાન આવ્યો છે ને મારે કાકો છે. કાકા, એ કાકા, મહેમાન આવ્યો.
હા બાટુ આયા છે એમ. ઓહો હો હો.
ઓહો, આ તો ગફુરજી ચો મન વગડા માઈન પડ્યા છે ને.
ઓ, આવો આવો મહેમાન આવો. એટલે કલ્યાણજી,
આવો ગફુરજી, સારું થયું
મને તો લાગે હું
આ બધું ચાનું ખસેડ્યું છે.
હવે બાપા
હા હા, બટે બેહો.
ગફુરજી ઓળખાણ પડી મને? ઓળખો કે નહીં?
ઓવા ઓવા, પેલા શંકરજી બેહો.
હા હા, તે ભોન પણ ઓળખ.
એમ. મન તો ઓળખતા હશે આપણે. તમે મન તો
હા, બેહો.
પણ આયરેલો હે ખાટલો.
તમારા છોકરા આ કપાતર છોકરા તમે આ શું રાખ્યા છે આ જોજો.
એ કપાતાર છે, ઈ ન હોય ને વેરું છે. કલ્યાણજી, તમે કેમ ઊભા છો? હમણાં આઈને બેહો કે ઠાકુર છે.
આ બે
હે, મને તમે કહો કે હું બોલી કરે એમ નહીં, એમ કે ચો બીમાર પડ્યો છો આમ તો હવે શું શું? એ ગફુરજી, તો એ મન ફોન કરતા તમે તો કે હું ખૂબ બીમાર છું, આમ બોલી કરે એમ નહીં
હા, એટલે બીમાર તો હું ઘણો છે. આ તો હાલ તમને પાડે ને એટલે મને થોડુંક આમ અંદર શક્તિ આવી ગઈ ના ભાઈબંધો ને મહેમાનો આયા છે એમ.
એમ.
હં,
અને તમે ગામમાંથી આટલે ત્યારે રહેવા આવતા રહ્યા
ઈ તો કાલે આયા આવ્યો તો.
અને આ હવે હમું કરો થોડુંક આમ રે એવું તો કરો.
હવે આજ તો આયા છે, હવે હમું કરશે થોડો થોડો છોકરો.
હા, છોકરા પબજી અંદર મુસા હતા ને.
હે,
છોકરાને ખૂબ બગાડ્યો છે એને.
આ ગફુરભાઈ કરે બગાડ્યો છે લાડ લડાઈ લડાઈ.
ફોનમાં છોકરો જતો રહે એવું લાગે. એટલે એમ કે તું માથે ના પડતું પાહું, રમતું રમતું ન તને હું પાજીશ કરું પાહું.
હવે એ ભાજીલા પડ્યા
તમે
તમે હાલ
છે.
મરી જા, મરી પાર આવે તમારા નોમનો.
ભાજેલા પડ્યા તો તમારા શરીરનું કરો કે ને પેલું?
હે,
હા, તમારા શરીરનું કરો.
એમાં એવું છે શંકરજી કે હમણાં થોડુંક 4-5 દાડાથી હું ખાઉં છું થોડું વધારે ને એટલે ઓછું પડે.
હા હા, ઓવે
હા, હવે આ તમે છોકરાને કહો દૂધની ઠેલી લેવા જઈને ચા પાવે તમને.
તમારે
છોકરો તો છે ને દૂધ લેવા ફોન જ મેલે એમ નથી.
આ લાવો, હેડો જાઉં.
અલ્યા, તું ફોન આલ રે મને. તું ફોન
લાવ તો 20 રૂપિયા.
આ તો આ મહેમાન
લા તો માથે પડ્યો હમે.
આ તો હમો માગે છે.
કેવા છે?
આ તો માથે પડે એમ છે.
તો
તો પૈસા તો
ગફુરજી, એમ કોક બોલો બોલો, આમ તમારે આબરૂ મહેમાનની આબરૂ કાઢે આબરૂ આ.
પેલું થાય તમારું એ હું શું કહું છું?
હા.
આબરૂ યા થોડી હાથ બી પડે. હમણાં બેઠા, આ બધા બેઠા, 20 રૂપિયા કાઢીને આલી છે, પછી હાથ.
20 રૂપિયા નહીં જોતા, ફોન આલી જ કરો એ દુકાને.
હું તો ફોન પે કરો તા, આપણે સ્કેનર મેલ દે મારું મજા.
પણ માર તો ઓલું છે.
શું છે?
Google Pay.
લા, એ ડો જો.
એ ભાડો ફોટો પાડો પેલો આપણે.
મરી ગયા.
ડો મરી ગયો.
લાગતું નથી મરી જાય એમ.
અલ્યા ભાડો, એ હા મારો અલ્યા. અલ્યા ભાડો ફોટો પાડી સ્ટોરી ચડાવ પડી.
લે ઉભા રહો મોય.
સ્ટોરી લગાવવી પડે.
સ્ટોરીમાં સ્ટોરી.
એટલે તારે સ્ટોરી નહીં પડી, તારો બાપ દાદો તને ખબર નહીં પડતી.
ફોન જતા રહેતા અમે.
જીવ આવ્યો, જીવ આવ્યો.
હા, આયો, આયો, આયો.
તું જાજી જાય જાતું છે.
અલ્યા, દૂધ દેવા જૂથ ના જૂથ.
હા,
દૂધ લેતા ને દૂધ લાવતા લાવતા પટી જાય છે, અમારી પાસે ચા નહીં પીવે, બીજું કોઈ નહીં.
આ મરે એમ છે, બીજું કોઈ
આ ફોન પે કરે દઈ તો ભેમોથી.
હું ઘરે ફોન કરું છું. જવાબ આવે છે, આ ગફુરભાઈ જોઈ.
જે હજી બાપડા જીવતા છે જીવતા, તમે જીવતા ને મારવા બેઠા છો. આમ જો આ શું કરે આ તો શંકરજી, આ તો આ શંકરજી હગાવાલા વહીને તો કેવા તે.
એટલે
એટલે આપણને હતી દેવી છે, બધા મોરથી ના ફોન કરે હગાવાલાને. મર્યા પેલા.
આ તો
હજી મારે વાર 10 દાડાની તમે તાર વરસ ગણો, મો નહીં ગણતો, તમે ગણો.
કેટલા દાળ લાગશે?
અને મારે ડોસી લાવી મારે.
અમે તો વાહ ગઈ ગઈ હવે અમે ધંધા થવા આયા.
ડોશી તો બદલાઈ ગયા.
લાજ શરમ છે કે નહીં?
શી કર?
એમ કરીએ ડોશી ભેગી.
આ ડોશી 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 કરીને આ કેવા હોય, કેટલા છોકરા છે ડોશીના? એક ડોશીને 10 10 છોકરા છે. આ તો આ ચિયો છોકરો છે ખબર?
11માં.
51માં. પોસ્ટ ડોશી બદલી. હે ગફુરજી, ઓ ગફુરજી.
અલ્યા માર્યો પર.
લે મરે મરે અરે લે.
એ બોલો.
હું શું કહું છું?
હા.
આ તમારા 51 છોકરા છે કે ને એમાંથી એક છોકરા તમે દૂધ લેવા મેલ્યો, 50 છોકરા છે તમારા.
ઈ તો બધા હવ હવ ધંધે લાગ્યા. હવે તો ભાઈ કેટલી ઘડી મારે પૂરું કરવું? પછી પોસ ડોશીઓ હતી એ મરી, હવે સાથી લાવવાનો વિચાર છે.
લે લે, આ ડોહો તો આ સઠ્ઠી ડોશી હજી લાવવાનો વિચાર કરે.
આ ખાટલામાંથી ઊભી થવાની તાકાત નહીં.
ડોહો મોહણીમાં જવાની તૈયારીમાં છે.
હા, ડોશી લાવે છે.
અને ડોશીનું વિચારે.
હવે શું થાય હોય ને આવા નવા આપણા ગામમાં કેટલા ભર્યા છે શિખરે.
તો પછી
તો પછી આ કુંવારાનો છોકરોનો શું થાય?
આ પછી આ છોકરાનો શું થાય?
બીજાને તો શેનો નંબર આપે?
હા, નંબર છે ને આવાજી.
એમાં
અત્યારે તો તમારે હવે છોકરાની હગીઓ કરવાની હોય અને હગાવાલા જવાનું હરી હરી કરવાનું હોય. શું કેવું ભેમાજી?
ઓય, સાચી વાત.
હું શું કહું ખબર શંકરજી?
હા.
બીજાના છોકરાનો નંબર આપવો હોય તો આવે ને કોઈ નહીં. મારું સિમસી સોખા લાયા છે ને, એટલે ઉસીના નહીં લાવ્યો, મારા ઉસીના આલે લાયા, આલે અમને પાછા.
હા. એમ?
તો કીધું ખાઈ લો, બીજું તો શું ઘડી.
ના ના, આમાં નહીં ખાવા, તમે બેહો.
તમને લાગે છે કોઈને ઉછીને આલ્યા હશે?
ના ના, આ કોકના પાસે ઉછીના.
ચા નથી આ ડગલું ખસી ગયું છે અને તમે હાલવાનું કરો કલર દઈ અને તમારે ક્ષેત્રમાં ટ્રેક્ટર બે વખત ફોન આવી.
કલી બે હાથ.
ના ના, આમાં મોડું થાય. ફોન આયા, ડોશીનો ફોન આયો.
ભેમાજી, તમે
એટલે માર ડોશીનો ફોન આવ્યો, રાત ડોશી પીધી તો મને જવું પડ્યું.
ભેમાજી, ભેમાજી. હવે આપણે હાલથી પકડો, ડોહાનું ડબલું ખસી ગયું છે.
આ ડોહો તો મારા સો સો હાથ હાથ ડોશી બદલાવે.
એ મહેમાન, એટલે મહેમાન, મહેમાન પૂછું હાથનું.
હા, બોલો. પેલા ઊભા ના થવા ને? તો રાતનું અંધારું પડો.
ઉભા રહો કે? અરે ડોહા ચીડે ચીડે આયા.
ડોહા તો હેડાતો નતો, મોજો છે. આટલામાં પડ્યો છે, ડોહો ચડી ચડી આવે. ઈ તો ફોન
અમે તમને શું કીધું? તો એ મરશે તાર મહિના તમે તો હજાર હજાર રૂપિયા આલજો.
મોઢા ખાવા.
ભૂખ ભેગા કરવાના છો. મને તો ભૂખ ભેગો હું થઈ ગયો છું. હારું, લ્યો આવજો.
શું કીધું?
આવજો, હો.
છોકરા લઈ જાઓ તાર કાકા.
એ હા, તો તબિયત.
આ ડોહો તો મારા બેટો પૈસા હારું જ મરે છે.
સારો મરે છે.
અને તો ડોશી લાવી છે સો સો પાસે.
તો બસ. મને લાગે ભેળા કરી કરી સમાચારને અને ફેર એક ડોશી લાવી દે.
ફેર એક ડોશી લાવી. અને જેટલા પાછા તાવ આવે તે પાછા મારો રાખે, બોલમણા રાખે.
ઓય.
હે, હું શું કહું? હવે હેડો, આપણે મોડો થાય રહ્યો છે.
ઓય, મોડ થાય, કોઈ ધંધે લાગે છે.
હા, ધંધે લાગો હેડો.